નમસ્કાર મિત્રો, ગ્રામ પંચાયતની ચૂંટણી માટે આપ સર્વેને શુભેચ્છાઓ. આપને જે મતપેટી આપવામાં આવશે તે બંધ હાલતમાં એટલે કે લોક હશે. લાંબી કળને હળવા હાથે ધકેલો, નાનું કાણું દેખાશે. નાના કાણામાં આંગળી નાખીને ઠેસીને કાણાની દિશામાં ધકેલીશું. તમે જુઓ, અહીંયા આંગળી નાખીને અંદર ઠેસી હશે, તેને કાણાની દિશામાં ધકેલીશું. ઉપર રહેલી બીજી કળ છે તેને ઘડિયાળની વિરુદ્ધ દિશામાં ફેરવીશું. કટ દઈને અવાજ આવશે, એનો મતલબ કે મતપેટી ખુલી ગઈ છે. ખુલ્લી મતપેટી હાજર ઉમેદવાર અને એજન્ટોને બતાવ્યા બાદ સુવાચ્ય અક્ષરે લખેલી સરનામા ટેગ અંદર નાખવાની છે. સરનામા ટેગની અંદર નાખી દો. ત્યારબાદ પેપર સીલના સફેદ ભાગ ઉપર દર્શાવેલ જગ્યાએ ઉમેદવાર અથવા મતદાન એજન્ટની સહી લેવી અને જ્યાં નંબર લખેલો છે ત્યાં પ્રિસાઇડિંગ ઓફિસર પોતાની સહી અને તારીખ લખશે. હાજર રહેલા ઉમેદવાર અથવા એજન્ટને પેપર સીલનો નંબર નોંધવા દેવાનો છે. પેપર સીલને સરખા ભાગે વાળી ત્યારબાદ રંગીન સપાટીના મધ્ય ભાગ ઉપર વિશિષ્ટતા દર્શક સિક્કો મારો. પેપર સીલને નુકસાન ન થાય તે રીતે પેપર સીલના સફેદ ભાગને મતપેટીની અંદર દેખાય તે રીતે પસાર કરીશું. પેપર સીલને એવી રીતે ગોઠવીશું કે ઉપરના ભાગમાં કાણામાં વિશિષ્ટતા દર્શક સિક્કો દેખાય. પુઠ્ઠાનો જાડો ટુકડો પેપર સીલ ખસી ન જાય તે માટે પાછળના ભાગમાં ભરાવો. આ રીતે પુઠ્ઠાનો જાડો ટુકડો ભરાવો. પેપર સીલના બંને છેડાને આ પ્રમાણે છિદ્રમાંથી પસાર કરીશું. બંને છેડાને આ રીતે છિદ્ર આપેલું જોઈએ તે એ રીતે નુકસાન ન જાય એ રીતે સાચવીને પસાર કરવાનું છે. જોઈ શકો છો તે પ્રમાણે હળવેકથી ધીમે ધીમે પેપર સીલને બહાર કાઢવાનું છે. બંને બાજુ લાખનું સીલ મારી દો. પુઠ્ઠાની બંને બાજુ લાખનું સીલ મારી દેવાનું છે. જોઈ લો, આ પ્રમાણે લાખનું સીલ મારવાનું છે. આ પ્રમાણે લાખ વડે સીલ કરી દેવાનું છે. ત્યારબાદ પેપર સીલના વધારાના ભાગને નુકસાન ન જાય તે માટે આ પ્રમાણે ટાંકણી મારી દેવાની છે, વિડીયોમાં દેખાય છે તે રીતે. હવે મતપેટીને બંધ કરવાની છે. નાની કળને ઘડિયાળની દિશામાં તિરાડ દેખાય ત્યાં સુધી ફેરવીશું. તિરાડ બાદ નાની કળને ફેરવવાની નથી, નહીં તો પેપર સીલને નુકસાન જશે. મોટી કળને નાની કળ સાથે ભેગી કર્યા બાદ તાર, દોરા અને સરનામા ટેગને સાથે રાખી લાખ વડે સીલ કરીશું. મતદાન કેન્દ્રની વિગતો દર્શાવતું લેબલ લગાવ્યા બાદ મતપેટીમાં મત નાખવા માટે મતપેટી તૈયાર હોય છે. મતપેટી ભરાઈ જાય એવું લાગે તો આ પ્રમાણે જગ્યા કરી શકાય છે ફૂટપટ્ટી વડે.
મતદાન પૂર્ણ થયા બાદ ટેમ્પરરી સીલને તોડી નાખીને મોટી કળને ખસેડી નાની કળને ઘડિયાળની દિશામાં ફેરવીને તિરાડ બંધ કરીશું. મોટી કળને નાની કળ સાથે જોડીશું અને દર્શાવ્યા પ્રમાણે આપણે સીલ કરીશું. આ આપણું ફાઇનલ સીલ છે. ટેમ્પરરી સીલ તોડી દીધા બાદ ફાઇનલ સીલ કર્યા બાદ મતપેટીને આ પ્રમાણે તમે જોઈ શકો છો તે પ્રમાણે પેક કરીને લાખ વડે સીલ કરવાનું છે. તમને આ પ્રમાણે દ્રશ્યમાં જોઈ શકો છો તે પ્રમાણે પણ તમે કરી શકો છો. ઉપર પણ લાખ વડે તમારે સીલ કરવાનું છે. વિગતો પણ આપણે ચોંટાડી દેવાની છે. વિગતો.